હા રઘુભાઈ, હા ભરતભાઈ, હા અજયભાઈ, હા અજયભાઈ.
આમાં ભિખારી હોય ભક્તિ કરે નહીં, દુનિયામાં ભિખારી હોય ભક્તિ કરે નહીં. અને ઓલા રામના રામના હોય ભજે નહીં રામ. અન દાન દાન દેવા જવ નહીં લા. અરે રે તો મરજી વાળા મોર પોપટ ને મારે વાતણી, મોર પોપટ અને મારે વાતણી, અને રાણા રાણા રમત્યું મેં પણ ખેલ ખેલ હાલવા ખાનાની નાર. અરે રે સંગવે ગળા રાખણા. પણ તો આ ફરે વાદળ ફરે અને ફરે નદીઓના પૂર, પણ ઓલા સુરા સુરા હોય બોલ્યો નો ફરે. અરે રે ભલે પછી, એ ભલે પછી, એ ભલે પછી.
એકવીસ હજાર એકસો એકવીસ.
એમ નો આવે, હું બોલું એમ આવે.
હા, તમે બોલો.
હાલે તો તમે કોઈ એમ નો હરખું થાય ને. એ સાંભળો, આયા સ્ટેજ ઉપર આવ્યા પછી મારું બધું મારું બધું ભૂલાઈ જાય. ઓલું કે ને હેઠે તો હવ બોલે, ઉપર આવીને બોલે એને બોલ્યા કહેવાય. એવા જ અમારે ભરતભાઈના કારખાનાનો સ્ટાફ ગામ બોરડા, એમના તરફથી એકવીસ હજાર એકસો અને એકવીસ રૂપિયા, એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા એ ભરતભાઈના કારખાનાનો સ્ટાફ ગામ બોરડા વીર ભાથીજી મહારાજના જન્મની આરતીના બોલની માલિકા મારા બાપ. એટલે જે કોઈને બોલવું હોય ફટાફટ કહેતા રહેજો, પછી કહેતા નહીં કે અમને કીધું નહોતું. મારો દીકરો મારું બોલવું તો થોડું જાજુ બોલાઈ ગયું એવું થયું છે. હવે જે કોઈને બોલવું હોય ફટાફટ કહેજો, તારું ધણીનું થાય. હે, તું ઠાકર, તું ઠાકર, તું ઠાકર, ઠાકર ઠાકર મારો મોટો ધણી. હે, એટલે એનું નામ રટાય. એકવીસ હજાર એકસો અને એકવીસ રૂપિયા મારે ભરતભાઈના કારખાનાના કારીગર સ્ટાફ તરફથી ગામ બોરડા, એમના તરફથી એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા વીર ભાથીજી મહારાજના જન્મની આરતીના બોલની મારી પાસે. તો જે કોઈને બોલ બોલવો હોય એ ફટાફટ મારા બાપ બોલ આપજો, પછી કહેતા નહીં કે અમને કીધું નહીં કે મારે બોલવું હતું પણ મારો દીકરો મારું એ હમણાં મેં પૂછી લઈશું. હા લે તો એટલે જે કોઈને બોલવાનું હોય ફટાફટ કહેજો. હા, એ બધું મારી ઉપર છોડી મેલો એકચ્યુઅલી. હા, તો ઘટે તો તો જિંદગી ઘટે ને સાહેબ. હે, એટલે જે મજા આવે, જે આનંદ આવે એ એકવીસ હજાર એકસો ને એક રૂપિયો, એકવીસ રૂપિયા, એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા ભરતભાઈના કારખાનાના કારીગર સ્ટાફ તરફથી, ભાઈઓ તરફથી, ગામ બોરડા, પોણા બે વાર એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા બે વાર. જે કોઈને બોલવું હોય તો ફટાફટ કહેજો. હા, સવા બે વાર એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા. એટલે તો હાલો આપણે એકાદી લલકારીએ હમણાં. જો ભલા માણા હવ આ તો આ તો હે સુરવીરોની આરતી ઉતારવાની છે, મર્દોની આરતી ઉતારવાની, દાતારોની આરતી ઉતારવી. હે, એના માટે ગાવું પડે, એના માટે ગાવું પડે અને એના માટે બોલવું પડે. એના માટે તેથી કવિ લખે છે. હું લખે છે ત્યારે એવા ચડિયા રે ઠિકાણે ડાડો વાસડા, એવા ચડિયા રે ઠિકાણે ડાડા વાસડા, એ ભણવા જિલ્લા અને આ આ માહોલ જોવી ને ત્યારે લાલભાઈ આખ્યાની માલપા આનંદ થાય. જોઈ લેજો, બધા આખ્યાન જોતા જાય છે. એક બાજુ વીર ભાથીજી મહારાજના જન્મ થયો છે, જન્મની આરતીનો બોલ આલી રહ્યો છે એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા. પણ આમ નજર માંડો ને તો તમામ સ્વયંસેવક ભાઈઓ, આવતીકાલે બાવીસ તારીખ, આપણે દી ઉગે ત્યારે બાવીસ તારીખ ગણો, અને એમાંય Nicha kotda ગામની માલપા મારો અયોધ્યાનો રાજા કયો તોય ભલે, અને તમારા Nicha kotda ગામનો રાજા કયો તોય ભલે, શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની આવતીકાલની તારીખ છે. આવતીકાલે ગામ ધુવાડો બંધ છે. આ બાજુ બધા ભાઈઓ સેવા કરે છે, આ બાજુ બધા બહેનો દીકરીઓ માતાઓ સેવા કરે. આ ગામનો હંપ હોય, ગામની એકતા હોય ને તો આ બધું થાય. એક હાથે કોઈ દી તાળી ન પડે. એટલા માટે રાખો રાખો, ઘડીક ઊભું રાખો, ઊભું રાખો, ચાલુ ગાડી એટલે ન મરે. પણ આ બધો હારવાર આનંદ
કરતા જાય છે, કારણ મને અહીંથી કે એટલું હું હાલીશ, કારણ કે વિષયનો ઓલો હોય ને તો હું પાછો ઝાયલો ન રહું. એમાં મને ખબર હોય ક્યારે પૂરું કરવું, ક્યારે ચાલુ કરવું, કારણ કે આમાં ક્યારે ચાલુ કરવું ક્યારે પૂરું કરવું ખબર ન પડે. પણ એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયાનો બોલ અમારે ભરતભાઈના કારીગર ભાઈઓના સ્ટાફ તરફથી, ગામ બોરડા, એમના તરફથી એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા સવા બે વાર. એ લાઈટ થાય છે ભરતભાઈ, આંટો મારો ને, આન કે આંટો મારો, આન કે આંટો મારો. અને એમાંય આવતીકાલે પાછા જે શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો જે આવતીકાલની તારીખ છે ને, એના નિમિત્તે ગામ ધુવાડા બંધનું આયોજન છે. એના માટે બે કડી પાછી આપણે આરો રજૂ કરતું જવું, કારણ એને યાદ ન કરવી તો તો આ બધું નકામું કહેવાય ને, આવું કેવું પડે. હા, પાકો સો ટકા. પણ એ પેલા બે કડી રામચંદ્ર ભગવાનની આરવાર લઈ લેવી ત્યારે ને. હા,
કૌશલ્યાના કુંવર તમારી એ આરતી રો જયુતારું રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રો જયુતારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રો જયુતારું રે. ચરણ ચરણામૃત લઈને, પ્રેમે પાય પકાયો રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રો જયુતારું રે.
હે કૌશલ્યાના કુંવર આરતી રોજ ઉતારું રે, આરતી રોજ ઉતારું રે, આરતી રોજ ઉતારું. એકવીસ હજાર એકસો અને એકવીસ રૂપિયા વીર ભાથીજી મહારાજના જન્મની આરતીની માલપા અઢી વાર. એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા ભરતભાઈના કારીગર ભાઈ તરફથી ગામ બોરડા પોણા ત્રણ વાર. એટલે જે કોઈને બોલ બોલવું હોય ફટાફટ કહેજો, જાજો સમય ન લેતા. આપણે પોણા ત્રણ વાર સુધી પહોંચી ગયા. આંકડો બોલ્યા પછી પાછો વળે નહીં. હા, હવે છેલ્લો એક અંક બાકી રહ્યો છે, એટલે જે કોઈને બોલવું હોય તો ફટાફટ કહેજો. એકવીસ હજાર એકસો અને એકવીસ રૂપિયા ભરતભાઈના કારખાનાના કારીગર ભાઈઓના સ્ટાફ તરફથી ગામ બોરડા એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા પોણા ત્રણ વાર. જે કોઈને બોલવાનું હોય તો ફટાફટ કહેજો, નકર આપણે જવા દેવી આરતી. એકવીસ હજાર એકસો અને એકવીસ રૂપિયા પોણા ત્રણ વાર ભરતભાઈના કારખાનાના કારીગર ભાઈઓના સ્ટાફ તરફથી.
મારી વાત સાંભળો, આપણે કલાકાર હોય તો હજી હાલી જાય હો પાછા.
હા,
કલાકારથી બીતા નથી, એને ભોગવા નથી હતી.
વાહ વાતો કરે અને પવન પાણી ભરે. હા લે તો હે બેન, હા એ આમ આમ એમે થોડા કાચા પડવી કાંઈ, પણ આ તો એમ થાય કોકને એને ચાનસ આપી એમ. હા લે તો આ બધો આનંદ છે સાહેબ, કારણ આવો પ્રસંગ, આવું ટાણું આપણા ગામની મારી પાસે ક્યારેક ક્યારેક આવતું હોય. ભેડા મળીને ગામ આનંદ ન કરીએ તો ક્યારે આનંદ કરવો છે? રૂપિયા નાણું આ તો એ તો એક કહે ને કે ભાઈ દેખા દેખીનો ખેલ છે, હોય એ વાપરી શકે, પણ તમતારે જેને જે બોલાયું હોય, જેને જે આપ્યું એને ભગવતી જાજુ આપે, એને કુળદેવી જાજુ આપે. આપણે ભરતભાઈના કારીગર સ્ટાફને વિનંતી કરીએ, પધારો મારા બાપુજી આરતી ઉતારવા. એકવીસ હજાર એકસો ને એકવીસ રૂપિયા અહીંયા ત્રણ વાર મારા બાપ. બોલીએ bhathiji maharaj. પધારો. એવો વાગે છે કઈ ગુંદિયો રે ઢોલ, એવો ગાંડવો એ નખો રે આવો મેદાનમાં રા ભાલા રે તલવારું રે સોહાય, ભાલા રે તલવારું રે સોહાય, લોયની એ જાકમ જોરું છૂટી માણા.
જય.